વધારે કોમ્પિટન્ટ હશે, પણ તો પણ મને જ કેમ સિલેક્ટ કર્યો?
એન્યુઅલ ફંક્શન કે સમાજના ફંક્શનમાં આવ્યા છે. અને જો આ જો જો આ જીશા જો ગુંડાગીરી કરે છે, જો
એટલે એ પણ એક જાતનું કે મારા થ્રુ જ ભગવાને કંઈક કામ કરાવવું હશે. બાકી તો ઘણું બધું રાજનભાઈએ બી બહુ સુંદર બધી વાતો કરી, અહેમદભાઈએ કરી.
જીશુ શું કરે છે તું? એ પર્વભાઈને હેરાન કરે છે જો.
એ લોકોના રિયલી પ્રોજેક્ટ માટે આપણને રિયલી ગર્વ થાય અને બહુ જ સુંદર કામ થયું છે એ લોકોથી બી.
જીશુ કેમ હેરાન કરો છો ભાઈને? હા,
અને મારું તો એવું માનવું છે કે આપણે આપણી જ્ઞાતિમાં ઉન્નતિ.
જો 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 જો, બર્થડે છે જો. ચલો જય શ્રી કૃષ્ણ કર દો બધાને. ચલો યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ. જે જે ફોનમાં જોઈને કર, ફોનમાં. ફોન કાં છે જીશુ? સો ફ્રેન્ડ્સ, આપણે કીધું એમ આજે છે Sunday. Sunday is fun day, પણ અમારા માટે આજે ફન નથી, કારણ કે ઘર આખું છે ફેલાયેલું છે. જુઓ આ ગાડી, આ અંદરનું સાઈડનું બેડનું હતું તે, આ પર્વનો કબાટ બને છે, આ બેડનો એક ભાગ, અને આ અમારા પર્વ ભાઈ આર્યા ભાઈ તો આર્યા અને જીશા અને ડેડી જો છે. એ લોકો માટે ફન જ છે, કારણ કે એ લોકોને હું ટેન્શન,
મમ્મી હું કહે છે? મમ્મી હું કહે છે?
કામ તો બધું આપણને પહોંચે
મમ્મી હું કહે છે?
હે ને. કેમ બહુ ધમાલ કરે છે?
જો જો, એક મેજિક બતાવો, મેજિક.
ગુંડી થઈ ગઈ છે ગુંડી.
મેં મમ્મી, મેજિક જો. મેજિક પતી ગયું યાર, રૂકો, હવે પાછું બતાવો.
જો, આ કાન પકડીને કાનમાં ચિલ્લાય.
જો ભાઈ, અહીંયા બેડનો અડધો સામાન, અહીંયા અડધો સામાન અંદર.
જો આને જો,
શું છે?
કાનમાં ચિલ્લાય, કાન પકડીને.
જો, મેજિક, મેજિક ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું મેજિક.
ગુંડાવેળા કરે છે, ગુંડી છે.
જો, કાન પકડીને ચિલ્લાય હમણાં.
જો ખાધું, ફ્રેશ થઈ ઊંઘીને, એટલે હવે ધમાલ.
જો મેજિક, જો જો જો, ગ્રેવિટી ફેલ થઈ ગઈ. જો અહીંયા ગ્રેવિટી ફેલ.
આપણને કોઈ નથી આપતું. લાવ ને કે ભાઈઓને.
જો, ઝૂમ કર, ગ્રેવિટી ફેલ થઈ ગઈ. નીચે કઈ છે નહીં ને બે ટિક ટેક ફસાઈ, મતલબ
ફસાઈ ગઈ છે એટલે. હા ચાલો
જીજા
ગ્રેવિટી ફેલ કરી દીધું.
જીશાબેન, આપણે કાર્યક્રમ કર્યો છે, સાફ કરીએ. ચાલો. હા ચાલો.
જો મમ્મી, પાછી જો, હવે તો પાંચ પાંચમાં જો, ગ્રેવિટી ફેલ, પાંચ પાંચ ટિક ટેક.
ભાઈઓને કે લાવ.
જો.
આ માડી કર તો જ દેખાય, આમાં ખાલી દેખાતું નહીં બરાબર. હા ઓકે, આમ નહીં કરે એટલે ટેગ નહીં આવે, ટેગ નહીં આવે. આમનું ફેરવીને બતાવો.
જીજા, દાંત વાત આવે કે નહીં આવતા?
હા અધ્ધર છે.
ઈ કરી જીજાની નાકમાં ઘી.
ચાલ દીકરા ચાલ. ચલો પછી સાંજે જવાનું છે બહાર.
ચાલ જીશુ બેટા.
આ જો, આ બતાવો, બતાવો, આને બતાવો. આ જો બધાને કે આ મને મારે છે અત્યારથી. ફટાકડી મને મારે છે, ફટાકડી મને મારે છે.
આ જીશાનો મહિનાનો ડાયપરનો સ્ટોક આવી ગયો છે એ બી, પણ આ કબાટ થાય એમાં બધી એની જગ્યા છે, એટલે હમણાં કંઈ નહીં થાય, બધું ઘર ફેલાયેલું છે. હે ને જીશુ? એ ગુંદુ.
જો પર્વભાઈ પોતાની જગ્યા પર સેટ થઈ ગયા છે ફોન જોવા
બતાવો ને, બધાને ખબર પડે છે. અરે ધમાલ કેટલી
શું
માટે.
છે.
કોલે મો દીકુ? ચલો.
પર્વભાઈ કાલે રાતના એક પિક્ચર આખું પૂરું કરી નાખ્યું છે માઇનક્રાફ્ટનું.
માઇનક્રાફ્ટ પિક્ચર જોયું હમણાં. હવે આજે છેલ્લો દિવસ, આજે રવિવાર છેલ્લો દિવસ, કાલથી સ્કૂલ ચાલુ, કાલથી રૂટીન ચાલુ.
ત્રીજી વાર, ત્રીજી વાર.
7 વાગે.
હો.
આજે આ આ આ બાય બાય.
બાય કર દે.
આદે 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 આદે. હા હા, વાહ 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 વાહ.
જય શ્રી કૃષ્ણ કર દો. ચાલો, જય શ્રી કૃષ્ણ. જે જે કર દે અંદર જવાનું.
જય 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 જય
મને નહીં, દાદાને જે જે કર દો.
જય જય કર.
જય શ્રી કૃષ્ણ. ગણપતિ બાપ્પા.
જય શ્રી કૃષ્ણ બોલો ભાઈ.
હા, એ મોરિયા ત્યાં છે, ત્યાં છે. હા, એ પાછળ એટલે જ હોય છે, મંદિરમાં જ હોય છે ગણપતિ.
હવે હવે
હા, તો અહીંયા જે જે તો કરી દે, ખાલી જે જે કર દો. ચાલો દાદાને જે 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 કરો.
ચાલો બેટા, બાબુ, જય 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 જય
જે જે.
આ છોકરી જબ્બર છે.
જય જય.
ના, નીચે પકડ.
જીશુ શું કરે?
અહીંયા પકડો. પાછું ચાલો, ચાલો.
જો કેવી મસ્તી કરે છે.
નહીં કર્યું.
આજે તો સન્ડે સન્ડે એને જ ફોન છે બધું સન્ડેનું. જો હવે ફીવા જોડે. એવું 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 હે હા.
સમાજ થકી ઉજળા થયા છીએ.
ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ સમાજના ફંક્શનમાં, જે મેં તમને કીધેલું સાંજે પાછા જવાનું છે, ત્યાં આવી ગયા છીએ.
આપણે એવા સંપર્કમાં આવ્યા છીએ કે જે લોકોની આગળ પણ પેલો સત્યનારાયણ ગરીબ બ્રાહ્મણ, કપિલભાઈ હવે ક્યાં કોઈ બ્રાહ્મણ ગરીબ રહ્યો જ છે. એ વાતો સમાજના મોભીઓ સુધી
કે આપણે મારા કરતાં તો કેટલાય કરોડો લોકો મારા કરતાં વધારે કોમ્પિટન્ટ હશે, પણ તો પણ મને જ કેમ સિલેક્ટ કર્યો?
જો ભાઈ જો, અમે એન્યુઅલ ફંક્શન સમાજના ફંક્શનમાં આવ્યા છે. અને જો આ જો જો આ જીશા જો ગુંડાગીરી કરે.
એટલે એ પણ એક જાતનું કે મારા થ્રુ જ ભગવાને કંઈક કામ કરાવવું હશે.
જો
બાકી તો ઘણું બધું રાજનભાઈએ બી સુંદર બધી વાતો કરી, હેમલભાઈએ કરી.
જીશુ શું કરે છે તું? એ પર્વભાઈને હેરાન કરે છે.
એ લોકોના રિયલી પ્રોજેક્ટ માટે આપણને રિયલી ગર્વ થાય અને બહુ જ સુંદર કામ થયું છે એ લોકોથી બી.
જો જીશુ કેમ હેરાન કરે છે ભાઈને? હા,
અને મારું તો એવું માનવું છે કે આપણે આપણી જ્ઞાતિની ઉન્નતિ કઈ રીતના કરીએ?
જો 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 કરડે છે. જો અવાજ જો જો
જ્ઞાતિની ઉન્નતિ ક્યારે થાય? જ્યારે આપણે આપણી પોતાની પર્સનલ ઉન્નતિ થાય ત્યારે જ્ઞાતિની ઉન્નતિ થાય, બરાબર છે?
જો કેટલી હેરાન કરે છે ભાઈને. જો
કારણ કે જો આપણે સક્ષમ થઈશું, હું જે
જો ભાઈ, અમારું ડિનર થઈ ગયું છે સમાજના ફંક્શનમાં. આ બધા કાલે મળેલા એ બધા પંડ્યા પરિવાર ભેગો થઈ ગયો છે પાછો. જો જો જલ્દી જો આપ જીશાબેન, સન્ડે is fun day, મજા કરે છે જીશુ. હેલો, જો આ યોગાંશભાઈ આપણા આવી જ જાય.
ખોલવાનું નથી.
ચાલો તો મળીએ.
એમાં એડમિનિસ્ટ્રેટિવમાં ગ્રેજ્યુએટ છે.
આ આ
જીશા, અમે લોકો જમીને નીકળી ગયા છે ઘરે જવા અને જો ગીતો ગાવા બેઠી છે જીશા.
આ
ગા, ગીત ગા.
આ. એને થોડો એમ કરંટ આપવો પડે એટલે ચાલુ.
આ આ હાથ હલાવો, હાથ. જીશુ, હાથ કેવું કરવાનો?
આ
જીશા, હાથ કરતો આમ. આ કરની
આ બોલો.
કરો. આ હા કરને. જુઓ, એ એટલી બધી ઊંઘ આવતી હતી અને એને હવે ધમાલે ચડી છે.
આ
ને આ પર્વભાઈએ ત્યાં જો આવી રીતે ઊંધું કાણું પાડીને ઊંધેથી પાણી પીએ જો બોટલમાં,
જીચુ, જીચુ.
પીએ એનો વાંધો નહીં, બધા પર ઉડાડે.
ને પછી ઉડાડે બી છે બધા પર.
આ
જીશા, કરો તો. હા, શું? હા, ચલો ગીત ગાઓ. આ આ હા આ આ. શું કરે છે? નાની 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 હો ગવડા તો ગા કરે ગાંડી. હા હા, કોને બોલાવે? કોણ છે રસ્તામાં? એક તો એટલી બધી દાદાગીરી આવડી ગઈ બધાને, એ એ એમ કરે, એ એમ બોલાવે, બોલતા નહીં આવડે એટલે. આમ જોતા કેવી રીતે બૂમ પાડવાની? જો,
ઓય.
ઓય એમ કે.
બેટા, ગયા જન્મમાં સુરત જ હતું કે હું?
જો જો, કેવી બૂમ પાડવાની જીશુ? કેવી રીતે બોલાવાના? ઓય એમ કે નહીં. ચલો, જય શ્રી કૃષ્ણ કર દો બધાને. ચલો, યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ. જે જે ફોનમાં જોઈને કર, ફોનમાં. ફોન કાં છે જીશુ? જીશુ, ફોન કાં છે? કા હું હે ફોનમાં જો ની. જીશુ, ફોનમાં જો, આમ જો, ફોનમાં આમ જો.
આ
હવે જે જે કરો, જે જે કરો હવે.
ગણપતિ બાપા કી જય, જય કરો.
એટલી ઊંઘ આવે છે પણ એને સમજ જ નહીં પડતી. જો એની આંખ જો, આંખ જો, આંખ જો. આ જો બૂટ કાઢ નાખ્યો પાછો.
જીશુ, કશે પડી જશે તારો બૂટ. નાની હું બોલાવવા માંડી પાછી.
પડી જ તો ગયેલો હમણાં.
હે?
એ તો પેલા આંટીએ કીધું એટલે.
હવે હું કરું? નાની પાસે જવું? એ ભગવાન.
હે મમ્મી, વચ્ચે પડી.
સો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. અમારા વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.